આ કેવો લે?
કહી દીધું પેલા હવે હાથ સાફ કરી નાખો, બીજી વાર ચડે જ નહીં, આવે જ નહીં.
એક્ટિવા ફાકી બાપુ છે.
તમારે.
ક્લીન આવે. ક્લીન જ ઓલી છે, આછી તો ક્યાં દેખાય?
મારા ભત્રીજાને બરફની પાઇટ ઉપર ઉરાયો હતો.
પડી ગયું.
બરફની પાઇટ ઉપર કમિશનર ઓફિસમાં તો
એ લોકોને બધાને અત્યારે ચોટી જ જવાનું હોય, જળા બળી
મારો તમે બનાવીને એમ કેતો હતો.
જિગ્નેશભાઈ ઈકો પડી ગઈ.
એ તો એમ બોલે હો,
જો ઘા કર્યા ઉપર જો. જો ઉપર ઘા કર્યા.
આ કોણ હોય છે?
એ વાળા નીકળે, વાળા વાળા વાળા.
અરે આને ઓળખે તઈને.
જો હું ગયો છે.
આઘાથી બહુ ઓળખે.
એને લઈ લ્યો.
એ છોકરા છોકરા આઈના નથી.
એને લઈ લ્યો.
ભાઈ.